નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, Joginder Kumar versus state of યુપીના જજમેન્ટમાં નામદાર સુપ્રીમ કોર્ટ એવું જણાવે છે કે પોલીસને આરોપીની ધરપકડ કરવાની ભારતના કાયદામાં વિશાળ સત્તા આપવામાં આવેલી છે, પરંતુ પોલીસ આ સત્તાનો દુરુપયોગ કરે છે અને ભ્રષ્ટાચાર આચરવામાં તેનો ભરપૂર ઉપયોગ કરે છે. એટલે કે કોઈ એફઆઈઆર થઈ છે, કોઈ ખોટી એફઆઈઆર થઈ છે અને પોલીસ ફરિયાદીના જણાવ્યા પ્રમાણે આરોપીની ધરપકડ કરી લે છે અને ફરિયાદી પાસેથી મસ્ત મોટી રકમ પડાવે છે આરોપીને પકડવા માટે. એટલે ભ્રષ્ટાચાર આચરવા માટે પોલીસ એનો ભરપૂર ઉપયોગ કરે છે. માટે આવી સત્તા પોલીસને ગેરકાયદેસર આવકનું સાધન બની ગઈ છે. આના કારણે પોલીસની ખોટી ધરપકડોના કારણે ભારત સરકારનું જેલ મેન્ટેનન્સ વાર્ષિક તેતાલીસ પોઈન્ટ બે ટકા જેટલું વધી ગયું છે. એટલે નામદાર સુપ્રીમ કોર્ટ જણાવે છે કે પોલીસ યોગ્ય પુરાવા હોય તો જ આરોપીની ધરપકડ કરવી જોઈએ અને એવું ન હોય તો આરોપીની ધરપકડ કરવી જોઈએ નહીં. પરંતુ અત્યારે પોલીસ એફઆઈઆર થઈ નથી કે તેની સત્તાનો ઉપયોગ કરી આરોપી આરોપી છે કે કેમ, તેના પર ગુનો થયો તે સાચો છે કે ખોટો છે કે માત્ર ને માત્ર તેને ખોટી રીતે હેરાન કરવા માટે થઈને એફઆઈઆર થઈ છે, તો પણ પોલીસ તેને પકડીને હાજર કરી દે છે. એટલે મિત્રો, નામદાર સુપ્રીમ કોર્ટ એવું જણાવે છે Joginder Kumar versus state of યુપીના જજમેન્ટની અંદર કે યોગ્ય પુરાવા ન હોય તો આરોપીની ધરપકડ કરવી જોઈએ નહીં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.